અહીંયા હવે આ યાદગીરીઓ છે કોની હોય? તો કે આપણી જૂની મોમેન્ટ્સ હોય, બરાબર? આપણે એને છે યાદગીરીઓ કહેતા હોય કે કોઈ પણ સ્પેશિયલ છે એ પોઈન્ટ આપણી પાસે હોય, કોઈ પણ સ્પેશિયલ મુમેન્ટ હોય એ આપણે છે યાદગીરી સ્વરૂપે લેતા હોઈએ છીએ. અને આ દાદાગીરી કહીએ તો આપણે ગામમાં ગમે ત્યાં છે દાદાગીરી કરી આવતા હોય ને, આ એ દાદાગીરી છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા જોડણીના બાકીના જે કંઈ નિયમો છે એ અહીંયા શીખવાના છે, બરાબર? હવે છે ખોટો ટાઈમ બગાડ્યા વિના આપણે છે અહીંયા નિયમો છે શીખી લઈએ, કારણ કે આપણે કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરીએ છીએ, આપણી પાસે છે ટાઈમ બગાડવા માટે ટાઈમ હોતો નથી, બરાબર? અહીંયા જોઈએ તો શરૂઆતમાં છે કુ આવતું હોય એવા શબ્દો, તો કે કુ સેવા. અહીંયા શરૂઆતમાં છે કુ આવે, કેવું આવશે? તો કે રસવાવાળો આવશે. ત્યાર પછી કુટેવ, કુપુત્ર, કુરિવાજ, કુમાર્ગ, કુયોગ, કુબુદ્ધિ અને કુવાક્ય. અહીંયા કુવાક્યમાં રસવાવાળું આવશે, બરાબર? આ રીતે છે અહીંયા આવશે. હવે અહીંયા અપવાદો જોઈએ તો કુકડો છે, બરાબર? અહીંયા કુ જોઈએ તો કેવો છે? તો કે દીર્ઘવાળો છે. ત્યાર પછી જોઈએ તો કુખ છે, કૂતરું છે, કૂણું છે ને કૂચ છે, બરાબર? આ બધાની અંદર કુ છે કેવો છે? તો કે દીર્ઘ ક છે, બરાબર? અહીંયા જોઈએ તો શરૂઆતમાં દૂર આવે છે. દૂરની અંદર જોઈએ તો દુરાચાર છે, અહીંયા દૂર છે કેવું છે? તો કે રસ્વ છે. ત્યાર પછી જોઈએ તો દુર્લભ, દુર્ગંધ, દુર્જન, દુર્બળ, દુર્ભાગ્ય, દુર્યોધન, દુરાચાર. ત્યાર પછી જોઈએ તો દુર્ઘટના, દ્વિરુક્તિ, બરાબર, અને દુરાત્મા, બરાબર? આ બધાની અંદર આપણે જોઈએ તો દુ છે એ રસ્વવાળો એટલે કે લઘુ દુ છે અહીંયા આવે છે, બરાબર? અને ર છે એ પૂરો આવશે. અહીંયા જોઈએ અપવાદ છે તો દૂર છે, અહીંયા દુ છે કેવો છે? તો કે ગુરુ છે, લઘુ, લઘુ નથી પણ અહીંયા છે કેવું છે? તો કે ગુરુ આપેલો છે, બરાબર? અહીંયા આપણે જોઈએ છે કેવું? તો કે લઘુ જોઈએ છે, બરાબર? એટલે આ આ શું છે? તો કે અપવાદ છે એક પ્રકારનો. અહીંયા જોઈએ તો દૂરબીન આપેલું છે. આગળના જોઈએ તો હવે અહીંયા આવે છે દુષ, બરાબર? પણ અહીંયા દુ રસ્વવાળું એટલે કે લઘુ હોવો જોઈએ અને સ છે એ કેવો હોવો જોઈએ? તો કે અડધો હોવો જોઈએ. અહીંયા જોઈએ તો દુષ્કાળ છે, ત્યાર પછી દુષ્કર્મ, દુષ્કર, દુષ્કાર્ય, દુષ્કીર્તિ, દુસ્તર, બરાબર? આ બધા શબ્દો છે આની અંદર સમાવેશ થશે, અહીંયા અપવાદો છે નહીં, બરાબર? હવે અહીંયા જોઈએ તો શરૂઆતમાં ઉત આવતું હોય, બરાબર? અહીંયા ઉત્કટ છે, ઉત્કીર્ણ છે, ઉત્કેન્દ્ર, ઉત્પ્રેક્ષા, ઉત્સવ, ઉત્પાદન, ઉત્પત, ઉત્કર્ષ, ત્યાર પછી ઉત્કૃષ્ટ છે, ઉત્તેજન છે, બરાબર? આ બધા શબ્દોનો છે શેમાં થશે? તો કે શરૂઆતમાં ઉત આવતા હોય તેવા નિયમની અંદર. હવે અહીંયા જોઈએ તો ઉદ આવવો જોઈએ. અહીંયા જોઈએ તો ઉદ્ભવ છે, ઉદ્ગમ છે, ઉદ્ઘાટન છે, ઉદ્દેશ છે, ઉદ્ગતિ છે, ઉદ્બુદ્ધિ છે અને ઉદ્ધાર છે, બરાબર? આ બધા છે અહીંયા શેમાં આવશે? તો કે ઉદની અંદર આવશે. અહીંયા ઉ છે એ કેવો આવશે? તો કે લઘુ આવશે અને આ દ છે એ કેવો આવશે? તો કે અડધો આવશે, બરાબર? એટલે કે ખોડો અક્ષર અહીંયા આવશે. હવે આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે ઉન, બરાબર? અહીંયા પણ ઉ છે એ કેવો આવશે? તો કે લઘુ, અને ન છે કેવો આવશે? તો કે અડધો આવશે, બરાબર છે? અહીંયા હવે જોઈએ આપણે તો ઉદાહરણ, તો કે ઉન્નત છે, ઉન્નેય છે, ઉત્મેશ છે, ત્યાર પછી ઉત્મન અને ઉત્મુખ, બરાબર? આ બધાનો સમાવેશ છે ઊનની અંદર થશે. હવે અહીંયા જોઈએ તો ઉલ આપેલું છે. ઉલનો જે કંઈ શબ્દો છે અહીંયા જોઈએ તો ઉલ્લેખ, બરાબર? અહીંયા ઉ છે એ લઘુ, ઉ છે કેવો આવશે? તો કે લઘુ, અને બીજું તો કે લ, લ છે કેવો આવશે? તો કે અડધો, એટલે કે ખોડો આવશે, બરાબર? હવે અહીંયા જોઈએ તો ઉલ્લંઘન, ઉલ્લાદ, ઉલ્લાસી, ઉલ્લેખનીય અને ઉલ્લોલ, બરાબર? આ બધા નિયમો છે એ ગોખવાની જરૂર નથી. આ નિયમો છે ને એ આપણે ટૂંકમાં છે શીખતા હોઈએ ને, આ શીખી લીધા, હવે આપણને યાદ રહી ગયા છે ને, તો એ કોઈ પણ શબ્દ છે ને આપણે જોશું ને તો જ છે આપણને ખબર પડી જશે કે આમની નામ આવે, બરાબર? આગળ જોઈએ તો અહીંયા ઉદ આવે છે. ઉદમાં તો કે ઉદ્ભવ છે, ઉદ્ગમ છે, ઉદ્ઘાટન છે, ત્યાર પછી ઉદ્દેશ, ઉદ્ગતિ, ઉદ્બુદ્ધિ અને ઉદ્ધાર, બરાબર? આ બધા શબ્દો છે અહીંયા આવશે. આગળ જોઈએ તો હવે આવે છે અંતમાં ઈત કે ઈતા. અંત છે વાક્યના છેલ્લે છે અંત અથવા ઈત અથવા તો ઈતા આવતા હોય, બરાબર? તો પ્રત્યય છે કેવો થશે? તો કે હસ્વ લખાશે, બરાબર? અહીંયા જોઈએ તો સંબોધિત છે, અહીંયા ધી છે કેવો છે? તો કે રસ્વ છે, બરાબર? હવે અહીંયા જોઈએ તો પ્રતિબંધિત, અહીંયા ધી છે, અહીંયા પ્રત્યય છે એ શું લાગશે? તો કે તી લાગે છે, પ્રતિ લાગે છે, બરાબર? તો અહીંયા તી છે કેવો આવશે? તો કે રસ્વઈ આવશે. અહીંયા જોઈએ તો સમુચિત, લેખિત, પ્રકાશિત, અંકિત, ત્યાર પછી એકત્રિત, પરાજિત, ગણિત, વિસર્જિત, સંગઠિત, કલંકિત, આકર્ષિત. હવે અહીંયા જોઈએ તો વિસ્મિત છે, પ્રચલિત છે, દોષિત છે, આચ્છાદિત છે, વ્યથિત છે, બરાબર? આ સબ બધા શબ્દોની અંદર છે જે કઈ પ્રત્યય લાગ્યા છે કેવા છે? તો કે રસ્વ આપેલા છે. હવે અહીંયા જે કઈ અપવાદો છે એ જોઈએ તો વિપરીત છે, બરાબર? અહીંયા છે એ જોઈએ તો કેવું લાગે છે? તો કે દીર્ઘ લાગે છે, બરાબર? અહીંયા જોઈએ તો વિનીતમાં ની છે કેવો લાગે છે? તો કે દીર્ઘ લાગે છે. પ્રતીતની અંદર તી જોઈએ તો કેવો લાગે છે? તો કે દીર્ઘ લાગે છે, બરાબર? હવે અહીંયા આગળ જોઈએ તો ઉપયોગિતા, સરિતા, વનિતા, સંસ્કારિતા, પરિતા, તેજસ્વીતા, નંદિતા, પરાજિતા અને સહકારિતા, આ બધા શેના ઉદાહરણ હતા? તો કે ઈતાના, બરાબર? અહીંયા જોઈએ તો છેલ્લે ગીતા છે, એમાં જુઓ ઈતા છે, ત્યાર પછી રસ્વ છે. અહીંયા જોઈએ તો રીતા રસ્વ છે, ત્યાર પછી નીતા છે રસ્વ છે, રીતા છે રસ્વ છે, અહીંયા પણ રીતા છે રસ્વ છે, અહીંયા સ્વિતા છે રસ્વ છે, અહીંયા દીતા છે રસ્વ છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો જીતા રસ્વ છે, અહીંયા રીતા રસ્વ છે, બરાબર? આ બધાની અંદર છે એ ઈતા છે એ કેવો આવશે? તો કે રસ્વ આવશે. અહીંયા જોઈએ આગળ હવે તો હવે અહીંયા આવે છે અંતમાં ઈની પ્રત્યયમાં પહેલો હસ્વ હોય અને બીજો છે કેવો આવશે? તો કે દીર્ઘ લખાશે. ઈની પ્રત્યય લાગતો હોય તેમાં પ્રથમ છે કેવો આવશે? તો કે હસ્વ આવશે અને બીજો તો કે દીર્ઘ આવશે. અહીંયા જોઈએ તો સુહાસિની, બરાબર, અહીંયા ઈની છે તો અહીંયા પહેલો છે કેવો થશે? તો કે હસ્વ થશે અને બીજો તો કે દીર્ઘ થશે, બરાબર. અહીંયા જોઈએ તો મંદાકિની છે, અહીંયા કિની જો રસ્વ દીર્ઘ છે. ત્યાર પછી જક્ષિણી છે, અહીંયા રસ્વ દીર્ઘ છે. ત્યાર પછી મોહિની રસ્વ દીર્ઘ છે, દામિની રસ્વ દીર્ઘ છે. ત્યાર પછી મયુરવાહિની અહીંયા છે રસ્વ દીર્ઘ, બરાબર. આગળ જોઈએ તો સંગીની છે, અહીંયા છે રસ્વ અને દીર્ઘ, બરાબર. આ રીતે છે અહીંયા નિયમો લાગશે. અહીંયા જોઈએ તો અંતમાં ઈય અને ઈન પ્રત્યય દીર્ઘ લખાય છે. અહીંયા અંતમાં છે જો ઈય અથવા તો ઈન છે એ લાગતું હોય તો છે દીર્ઘ પ્રત્યય આવશે. અહીંયા જોઈએ તો વંદનીય છે, અહીંયા નીય છે એ કેવું છે? દીર્ઘ છે. આત્મીય ઈય છે એ દીર્ઘ છે. જાતીય ઈ છે દીર્ઘ છે. કેન્દ્રીય ઈય છે એ દીર્ઘ છે. ત્યાર પછી આદરણીય, રાજકીય, રાષ્ટ્રીય. હવે અહીંયા જોઈએ તો ભારતીય, દેશીય, બંધારણીય, દ્વિતીય અને પ્રકાશીય, બરાબર. આ બધાની અંદર છે કેવો આવે છે? તો કે ઈય આવે છે, તો આ દીર્ઘ છે. હવે અહીંયા ઈનના પ્રત્યય છે ને એ આપણે આગળ જોઈએ. અહીંયા જોઈએ આપણને તો પ્રાચીન છે, અહીંયા ઈ છે કેવો છે? દીર્ઘ છે. ત્યાર પછી શોખીન, રંગીન, અર્વાચીન, કુલીન, સંગીત, નવીન, તલ્લીન, ત્યાર પછી પરાધીન, તત્કાલીન, પૂર્વકાલીન અને કર્માધીન, બરાબર. આ બધાના પ્રત્યયો છે કેવા છે? તો કે દીર્ઘ છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો અપવાદની અંદર કઠિન છે, અહીંયા ઠી છે કેવો છે? રસ્વ છે. તો આ નિયમનો છે ભંગ થયો છે એટલા માટે છે આ શેમાં આવશે? તો કે અપવાદની અંદર આવશે. હવે અહીંયા જોઈએ તો મલિનમાં લી છે એ રસ્વ છે, પુલિનમાં લી છે એ રસ્વ છે, બરાબર. આગળ જોઈએ તો સંસ્કૃતમાં નારી જાતિના નામના છેડે છે એ આવતા ઈકારાંત હસ્વ લખાશે, બરાબર. સંસ્કૃતના જે કંઈ નામ છે, બરાબર, આ નારી જાતિના છે એની અંદર જો આપણને ઈકારાંત છે છેલ્લે આવતો હોય તો એ છે કેવો આવશે? તો કે હસ્વ આવશે. અહીંયા જોઈએ તો આવૃત્તિ છે, અહીંયા તી છે કેવો છે? રસ્વ છે. ત્યાર પછી જોઈએ તો સંપત્તિ છે, તી છે એ રસ્વ છે. નિયતિ છે, તી છે એ રસ્વ છે. ઉન્નતિ તી રસ્વ છે. ત્યાર પછી આકૃતિ, લિપિ, અસ્થિ, સ્ફૂર્તિ, બરાબર, રાત્રિ, રીતિ, વિધિ, બરાબર, આ બધાની અંદર છે રસ્વ ઈ છે. આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે શબ્દના છેડે આવતા ઇન્દ્ર, ઈશ, ઈક્ષ, ઈક્ષા, વતી, મતિ, ગિરી પ્રત્યયો દીર્ઘ લખાય છે. શબ્દના છેડે જો કંઈ, એટલે કે શબ્દ જે પૂરો થતો હોય ને ત્યાં, બરાબર, ઇન્દ્ર, ઈશ, ઈક્ષ, ઈક્ષા, વતી, મતિ, ગિરી વગેરે જેવા પ્રત્યયો આવતા હશે ને તો એ છે કેવા આવશે? તો કે દીર્ઘ આવશે. અહીંયા ઇન્દ્રના જોઈએ તો રવિન્દ્ર છે, અહીંયા ઇન્દ્ર છે, દીર્ઘ છે. ત્યાર પછી કવિન્દ્ર, હરીન્દ્ર, યોગીન્દ્ર, કપિન્દ્ર, જોગી, જ્યોતિન્દ્ર, બરાબર, આ બધાની અંદર ઇન્દ્ર છે કેવા આવશે? તો કે દીર્ઘ આવશે. ત્યાર પછી જોઈએ તો રજનીશ છે, બરાબર. તો અહીંયા ઈશ છે કેવો છે? દીર્ઘ છે. જગદીશમાં ઈશ છે કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી ગિરીશ છે, અહીંયા ઈશ છે કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી યોગીશ છે, અહીંયા ગીશ છે કેવો છે? તો કે દીર્ઘ છે, બરાબર. હવે અહીંયા જોઈએ નારીશ્વર, અહીંયા ઈશ્વર છે, યોગીશ્વર, ત્યાર પછી કવિશ્વર, ગીશ્વર, બરાબર, દિગીશ્વર. હવે અહીંયા જોઈએ તો આપણે ઈક્ષના છે પ્રત્યયો છે એ જોવાના છે. હવે અહીંયા જોઈએ તો પરીક્ષક, ત્યાર પછી સમીક્ષક, નિરીક્ષક, અંતરિક્ષ, બરાબર. હવે ઈક્ષાના પ્રત્યયો આપણે જોઈએ તો પરીક્ષા, સમીક્ષા, નિરીક્ષા, પ્રતીક્ષા, બરાબર. આ બધાની અંદર આપણે જોઈએ તો અહીંયા છે એ શું આવશે? તો કે ઈક્ષા આવશે, અહીંયા ઈક્ષા આવે છે. હવે એની આગળ આપણે છે અહીંયા જોવા જઈએ, બરાબર, તો અહીંયા ઇન્દ્રના છે, નિશના છે, બરાબર. આ બધાના છે પ્રત્યયો છે આ રીતે આવે છે. હવે અહીંયા જોઈએ તો કર્ણાવતી છે, અહીંયા વતીનો છે, બરાબર, અહીંયા વતીનો પ્રત્યય આવશે. અહીંયા જોઈએ તો માયાવતી, અહીંયા વતી છે. ત્યાર પછી સરસ્વતી, કલાવતી, બરાબર. આ બધાની અંદર શબ્દના અંતે છે વતી આવે છે. અહીંયા આગળ જોઈએ તો ગાંધીગીરી, અહીંયા છે કયો લાગે છે? તો કે ગીરીનો છે લાગે છે. ત્યાર પછી યાદગીરી છે, કામગીરી છે, દાદાગીરી છે, બરાબર. આ બધા છે અહીંયા આવશે. હવે આ ગાંધીગીરીને એ તો ઠીક, પણ યાદગીરી અને દાદાગીરી આ બંને છે આપણને યાદ હોય. અહીંયા હવે આ યાદગીરીઓ છે કોની હોય? તો કે આપણી જૂની મુમેન્ટ્સ હોય, બરાબર, આપણે એને છે યાદગીરીઓ કહેતા હોય કે કોઈ પણ સ્પેશિયલ છે એ પોઈન્ટ આપણી પાસે હોય, કોઈ પણ સ્પેશિયલ મુમેન્ટ હોય એ આપણે છે યાદગીરી સ્વરૂપે લેતા હોઈએ છીએ. અને આ દાદાગીરી કહીએ તો આપણે ગામમાં ગમે ત્યાં છે દાદાગીરી કરી આવતા હોય ને આ એ દાદાગીરી છે, બરાબર. આગળ જોઈએ, હવે અહીંયા જોઈએ તો ર ના જોડાક્ષર તરીકે આવતા રેફની પૂર્વે આવતો ઈ અથવા તો ઉ છે એ કેવો આવશે? તો કે દીર્ઘ આવશે. હવે અહીંયા રેફ ર છે ને એ બે તરીકે આવશે, બરાબર. રેફ તરીકે પણ આવશે અને બીજી રીતે પણ આવશે. અહીંયા છે ઈ અને ઉ છે જો આવતા હોય તો એ કેવા આવશે? તો કે દીર્ઘ આવશે. અહીંયા જોઈએ તો પૂર્ણિમા, અહીંયા રેફ છે, અહીંયા છે એ કેવો આવશે? તો કે છે દીર્ઘ આવશે, બરાબર. અહીંયા જોઈએ તો પુ છે આપણને દીર્ઘ જોવા મળે છે. સંપૂર્ણની અંદર પણ પુ છે એ કેવો છે? તો કે દીર્ઘ છે. અન્નપૂર્ણા છે, તીર્થ ક્ષેત્ર છે, કીર્તિ, આશીર્વાદ, દીર્ઘ, ઈર્ષા. ત્યાર પછી જોઈએ તો ચૂર્ણ, મૂર્તિ, મૂર્ખ, બરાબર. આ બધાની અંદર આપણે જોઈએ તો રેફની આગળનો જે કઈ શબ્દ છે એ કેવો આવશે? તો કે દીર્ઘ આવશે. હવે અહીંયા અપવાદની અંદર જોઈએ તો ઉર્દુ છે, બરાબર. તો અહીંયા ઉ છે કેવો છે? તો કે રસ્વ છે. તુર્કની અંદર તું છે કેવો છે? રસ્વ છે. કારકિર્દીની અંદર કી છે કેવો છે? રસ્વ છે. ઉર્વશીની અંદર ઉ જોઈએ તો કેવો છે? રસ્વ છે, બરાબર. આ જો તો છે આ છે શેમાં આવશે? તો કે અપવાદની અંદર આવશે. હવે અહીંયા જોઈએ તો શબ્દમાં આવતા જોડાક્ષર પહેલાના ઈ કે ઉ હસ્વ લખાય છે. કોઈ પણ જોડાક્ષર છે એની પહેલા જો ઈ કે ઉ આવે છે તો એ હસ્વ લખાશે. આ જોડાક્ષર છે એ જો તમને ન ખબર હોય ને તો આપણે જે વિડીયો મૂકેલો છે, બરાબર, તો ચેનલમાં જઈ અને પહેલા એ વિડીયો જોઈ લેજો, જેથી છે જોડાક્ષરમાં છે પ્રશ્ન રહે નહીં, બરાબર. અહીંયા જોઈએ તો ઈંદુ છે, બરાબર. આ શું છે એક આપી દઉં કે કોઈ પણ બે વ્યંજન છે, અહીંયા જ આપણે લખીએ બે વ્યંજન જોડાઈને એને શું કહેવાય? તો કે જોડાક્ષર કહેવાય, બરાબર છે. આ કોઈ પણ બે વ્યંજન હોય, ક વત્તા શ પણ છે જોડાઈ શકે તો શું થાય? તો કે ક્ષ થાય, બરાબર. ત વત્તા ર પણ છે જોડાઈ શકે, શું થાય? તો કે ત્ર થાય, બરાબર. આ બધા છે અહીંયા જે ડીપમાં માહિતી છે જોડાક્ષરની અંદર આપેલી છે, ત્યાં જઈ અને જોઈ લેજો. હવે અહીંયા જોઈએ તો ઇન્દ્ર છે, બરાબર. તો અહીંયા જોઈએ તો શું છે? તો કે રસ્વ છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો ઈચ્છાની અંદર ઈ છે કેવો છે? હસ્વ છે. ત્યાર પછી વિશ્વની અંદર વી છે કેવો છે? હસ્વ છે. ત્યાર પછી મિશ્ર, શિષ્ય, દિવ્ય, શુલ્ક, ચિત્ર, મુશ્કેલી અને સિત્તેર, બરાબર. આ બધાની અંદર છે કેવો આવશે ઈ? તો કે હસ્વ આવશે. હવે અહીંયા અપવાદ જોઈએ તો ગ્રીષ્મ છે, અહીંયા હોવો જોઈએ હસ્વ, બરાબર, પણ અહીંયા છે શું છે? તો કે દીર્ઘ છે. ભીષ્મ છે તો ભી છે કેવો છે? દીર્ઘ છે. ત્યાર પછી તીવ્રની અંદર તી છે દીર્ઘ છે. સૂત્રની અંદર શું છે એ કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી ધૂમ છે તો એની અંદર પણ છે ધૂ કેવો છે? તો કે દીર્ઘ છે, બરાબર. દીક્ષાની અંદર દી છે દીર્ઘ છે. ત્યાર પછી ભૂખ્યું છે તો એની અંદર પણ છે દીર્ઘ છે. તો આ બધા છે ક્યાં આવશે? તો કે અપવાદની અંદર આવશે. ઓકે, તો અહીંયા છે આ જોડણીના નિયમો છે આપણે કમ્પ્લીટ થાય છે. મળીએ છીએ નેક્સ્ટ ટોપિક સાથે. Thank you.